નમસ્કાર સર્વ ગુરુજનોને પ્રજ્ઞા અભિગમ અંતર્ગત માર્ગદર્શન રૂપે આપણને ત્રીસ પ્રકારનું સાહિત્ય આપવામાં આવ્યું છે તે ઉપરાંત એક સાહિત્ય કે નિપુણ કેલેન્ડરનો સમાવેશ કરવામાં આવેલો છે નિપુણ કેલેન્ડરમાં જે તે માસના થીમ આધારિત ચિત્રો આપેલા છે બાળકોને શું શીખવાનું છે તેનો નિર્દેશ કરવામાં આવેલો છે ઉપરાંત વાલી શું ધ્યાન રાખવાનું છે તેનો દિશાનિર્દેશ આપણને આ કેલેન્ડરમાં કરવામાં આવેલો છે અને આ કેલેન્ડર દરેક બાળકને વ્યક્તિગત આપવાનું છે અને કેલેન્ડર ઘરે લઈ જવાનું છે જેથી શિક્ષણ યાત્રામાં બાળકોની સાથે શિક્ષકો સાથે વાલીઓ પણ જોડાશે તે વિશે આપણે સવિશેષ માહિતી મેળવીએ નિપુણ ભારત મિશન અંતર્ગત આ શૈક્ષણિક કેલેન્ડર બનાવવામાં આવ્યું છે શૈક્ષણિક કેલેન્ડરનો હેતુ જે છે કે બાળક આખા વર્ષ દરમિયાન શાળામાં જે જે શૈક્ષણિક પ્રવૃત્તિઓ કરી રહ્યું છે એ પ્રવૃત્તિઓનું ઘરે વાલીઓને પણ એક મેસેજ છે કે મારું બાળક શું શીખી રહ્યું છે કેવી રીતે શીખી રહ્યું છે એમ બાળકને જીવન ઘડતરની કેળવણી ઘર અને શાળા બંને સંયુક્ત રીતે પરસ્પર જોડાઈને બાળકનો સર્વાંગી વિકાસ કરે એક સારો નાગરિક તૈયાર થાય એ અપેક્ષા એ નિપુણ કેલેન્ડર બનાવવામાં આવ્યું છે આ નિપુણ શૈક્ષણિક કેલેન્ડર સમગ્ર ભારત વર્ષમાં ગુજરાત રાજ્યએ પ્રથમ પ્રયાસ કરેલો છે જેમાં બાળક ક્રમિક દર માસે જે જે પ્રવૃત્તિ કરી રહેતું હોય એ પ્રવૃત્તિઓને આધારે એને ચિત્રાંકન સ્વરૂપ એનું ફોર્મેટ આપવામાં આવ્યું છે સાથે જ એ કેલેન્ડરની નીચેના ભાગે થોડા પ્રશ્નો પણ મૂકવામાં આવે છે એટલે દરેક બાળકના ઘરે આ કેલેન્ડર પોતાના ઘરે લટકાવેલું હોય એ સમયે એના પોતાના માતા પિતા વાલી અથવા એના મોટા ભાઈ બહેન કોઈપણ એ પ્રશ્નોના આધારે એ બાળક સાથે પ્રશ્નોત્તરી કરી શકે આમ ટૂંકમાં શાળામાં જે બાળકનું શિક્ષણ મેળવે છે એની જે કેળવણી થાય છે એ કેળવણીમાં વાલીઓનું પણ યોગદાન બની રહે એ અપેક્ષા સાથે એક નવતર પ્રયાસ સમગ્ર શિક્ષા અને ગુજરાત સરકાર દ્વારા શિક્ષણ વિભાગ દ્વારા કાર્યક્રમ હાથ ધરવામાં આવે છે આ નિપુણ કેલેન્ડર સમગ્ર શિક્ષા કચેરી શિક્ષણ વિભાગ સ્ટેટ રિસોર્સ ગ્રુપના સભ્યો જીસીઆરટી સંયુક્ત રીતે સાથે મળીને શિક્ષકોના અનુભવથી દરેક જિલ્લાના શિક્ષકોના અનુભવના નિચોડના આધારે આ કેલેન્ડર તૈયાર કરવામાં આવે છે